હા, બોલો બોલો ભાઈ.
હવે તે દાર પેલું મારો છોકરો આવ્યો છે ને ભણીને, તે લગન લેવા છે.
ઓહો ઓહો, હા, ઓહો ઓહો, હા, પેલો બાર હતો એ.
તે તે દાર ભાઈ જોડે આવ્યો તો તે કે ભાઈ તું સરપંચને લઈને આવજે.
આવજે. હા
અમે એવાના મનમાં જે થયું હોય એ બરાબર, પણ હું જે ભૂલ હોય એ મારી સ્વીકારી લે, પણ ભેગું ચાલે એટલું સારું.
હા, બરાબર છે. હા, બરાબર. સારું સારું, અને સારું સારું.
અને પ્રસંગમાં આવે તો સારું ને.
અને અમે તું નેનો એટલે ભૂલચૂક થાય તો નેનો હંમેશા મોટાની માફી માગે, અને માફી માગીને કોઈને એનું થતું નહીં.
હા હા હા. નહીં.
અને બે ભાઈ હંપી રહો તો બહુ સારું હો.
હા.
ઓય, અરે આવો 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 મનુભાઈ, એ આવો આવો.
ઓહો સરપંચ, આવો આવો સરપંચ, આવો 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 સરપંચ, આવો આવો હો, આવો આવો સરપંચ.
બહુ મહેનત હો ભાઈ તમારી, બહુ મહેનત.
હા સરપંચ, હવે એ તો આપણે કરવું તો પડે ને, આપણે આપણી જમીન છે તો આપણે ના. આવો સરપંચ, બેહો બેહો, આવો સરપંચ, લ્યો બેહો.
આ તો
હા, હમણાં જ આ મહેમાન આવ્યા હતા તે આ ખુરશીઓ ને એ જ પડી તું.
એવું છે એમ?
ઓહો, અરે તો આ રીતે આવ્યા હતા ડોશીને ને ભાઈને બધા, ડોશી ભાઈ હંગાતજી, ડોશી હંગાતજી માર પાછી.
હા, ચોનો હતો મહેમાન? ઓહો ઓહો, હા, જવા દે બા. હા, નોરતો ચાલે એટલે.
એટલે આ બધું અહીંયા જ પડ્યું હતું, આ ખુરશીઓને કહું એ હું તાર હું આ પેલું થોડું હોજે પોણી આવે છે એરંડામાં ખાતર ને એવું નાખવું છે.
હા, બરાબર.
તો લાઇટ અત્યારે આપણે પાછું આ લાઇટ વાળા 24 કલાક આવે ને 24 કલાક બંધ કરે આવું બધું.
બંધ થાય આ બધા ડખા રવાના રવાના.
હા હા, ચેમ આવું પડ્યું સરપંચ તાર?
એટલે મનુભાઈ, વાતમાં એવું છે તો આ તમારો ભાઈ નેનો
હા હા, નેનો એ.
આવ્યો તો મારા ઘરમાં, બરોબર?
હા
એટલે હવે કોક છોકરો કોક ભણતો હતો ને આવ્યો છે, બરોબર?
હા, એ બાર ભણે છોકરો હારો પાછો, છોકરો તો એને ભણીનો હોશિયાર છે.
હારો છોકરો સારો છે અને ભણી ભણીને હોશિયાર છે.
હા, એ તો મેં કીધું ને.
અને હા, એટલે કે મનુભાઈ મળવા જતો અને કોક પ્રસંગ તમારે લીધું છે, બરોબર?
હમ. ઓય
એટલે કે મનુભાઈ કીધું સરપંચને લઈને આવજે. હવે શું છે, ગમે તો તમારો નેનો ભાઈ છે, બરોબર છે? અને અમુક એને રવાડે ચડ્યો તો પણ હવે એની ભૂલ સ્વીકારે છે, બરોબર મનુભાઈ? એટલે તમને બે શબ્દ કહું ને એમને કહું, તમે મોટું મન રાખી અને બરોબર આ ભાઈનું સારું થાય તો હું તો સરપંચ સારું કરવા બેઠો છું, બરોબર મનુભાઈ? એટલે બે ભાઈ, બે બે બે
સરપંચ, વાત તમારી બે બે હવે તું બે બે આ છો તે બે હોય. તમે વાત સાચી છે, બરાબર. હવે આ આપણા બાપ દાદાની આપણે તો અમે હવે જો પોહાય કશું નહીં સરપંચ, આ ખેતી કરીએ લોકોને એવું છે કે આ બધું એ છે. બાકી આ હું જોતો ને આ બાજુ અમદાવાદ બાજુ લોકોએ વેચી વેચીને ગાડીઓ ને બાડીઓ લાવી છે, આ લોકોને વાદે ચાડે છે પાછો. આ તો હારું છે બાપાએ બેને શું નોમ અલગ અલગ કરી લે નહીં સરપંચ. નક માર તો 1800 નોમ તો 20 વીઘા જમીન છે, 20 વીઘા જમીન નોન આલીશ હું.
જો ભાઈ નહીં કર્યું ને તમારા બાપાએ તે સારું છે, નકા આ ભાઈને તો રવાડે ચડ્યો હતો ને તો વીમય વી પતાઈ દેવો હોત.
એટલે પણ મેં આ જમીન, આ ધરતી આપણી માતા કહેવાય છે. આ ખેડૂતો લોકો વર્ગ્યું છે ને, આ વેચી વેચીને જે નવરા થઈ ગયા છે ને, એટલે આ સિટીમાં જઈએ ને, સિટીમાં મોટા મોટા બંગલા બનાવી દીધા પેલા બિલ્ડરોએ, અને ભાઈ કન પેલું સાયકલ લઈને જાય, ટિફિન લઈને, હા કે આપણી જમીન. એટલે તમારી નહીં, તે તો નવરા થઈ ગયા.
મનુભાઈ, મેં જોયું તો સિટીમાં અમારા એક બે સંબંધી છે કે એ વખતે તો ભાઈ મારા પેલું ગાડીઓ બાડીઓ લાયા અને તમે જુઓ તો જોતો તો હોટલોમાં ખાઈ નહીં પાછા.
એવું છે એમ? હા
હા, અને ગાડીઓ લાયા અને તમે જો તો સુરભા હારા હારા બંગલામાં રહેવાનું ચાલુ કર્યું.
વાહ,
અમારા હારાના જમીન વેચાઈ જાય અને અત્યારે એવાનો બૈરો એક ઘર કોમ જઈશ.
લ્યો.
તમે નહીં મોનો, એ સાયકલમાંથી તે બાઈક નહીં રહ્યું અને સિક્યુરિટી એ એવાની જમીનમાં સિક્યુરિટી કરી છે.
હમ.
બોલો, આવી દશા આવી છે.
એ તો કશું ના વધ્યું હોય તો કરવું જ પડે ને તારે.
ગમે તેવું તો આ હુનું આ છે ને તો કશું નહીં કરો ને તો આને ખેતી કરીને તમે કોક ખાશો.
હા
હા,
હા, પેટ ખાડો પૂરશો. બાકી જો આને કાઢીને તો તમે તો ભલે જો કે જિંદગી જીવી લેશો, પણ તમારા છોકરાનું ભવિષ્ય ઉજળું નહીં.
પણ સરપંચ વચ્ચે તો નહીં બોચી મોખો હતી. હા, આ તો મારી જોડે વચ્ચે આવ્યો કે એટલે સહી કરજો તો મેં કહ્યું, સ હું પણ સ હું એ કે પેલા.
ના ના, વાત સાચી છે.
હા, કોઈ ગાડીઓ વાળા ને બાડીઓ વાળા તો ગાડી પાસે બેસીને તાર તો અમે મોકા નતા રમતા
ના ના, વાત સાચી. સોબત ખરાબ મળી ગઈ ને પાછી.
સોબત. અને હા, બે હવા દ્વારી મળી પાછી અમને તો હોટલ ને બોટલ ખાવાનું, ઘેર તો રોટલા થતા જ નહીં.
હા, એટલે બઈઓ પાછી અત્યારની એવી ને ભાઈ, અત્યારની બઈઓ એવી પાછી રંગ બઈઓ.
રંગ રેલીએ બધી, બહાર જવાનું ને બહાર ખાવાનું ને હોટલોમાં ખાવાનું ને ઘેર રોજ જ જોર આવે છે.
હા, ઈવન જો તો કોમ જોર આવે. આ વાત સાચી.
હા
હોજ પડે તમે હા હુનર લાવો તો કે આ નહીં ભાવતું અને બહારનું ખાવાનો ચહકાર વળી જાય છે, બરોબર.
હા, તો હા, એટલે જ સરપંચ.
અને એ શું છે, ભાઈ બિચારા હું કરી
પણ આ પાછો વળી જાય ને તો સારું સરપંચ જવું નકા આ તો હવે જો એક તો મારે હવે ઉંમરથી બરાબર.
ભાઈ.
હા સર, મારે તો મારા છોકરોને બધું રેડી છે બરાબર, એ નોકરી ધંધો એકદમ છે કમ્પ્લીટ બરાબર.
વેલ સેટ, વેલ સેટ.
અને એ તો આ કશું વેચવાનું જ ના પડે બાપા, આપણે મારે ફોર્મ હાઉસ બનાવવું છે. હા, એ તો કે મને શું કે આપણો બાપા બધો આખો વરંડો જ લઈ લેવો છે, આખો પોતાનું આખું પર્સનલ જ.
હારા મારું. હા, બરાબર છે.
અને મારે તો હું પેલા ભાજ્યાને હારા મળે સરપંચ.
ના ના, હા,
અને આને તમે સમજાવો, અરે આ વેચશે તો નવરો થઈ જશે.
મારે ઠપકો હાલવાનો જ છે ને કે તારા અવસરમાં, તારા છોકરાના અવસરમાં તને પદાય તો બરોબર.
હા, અરે બહુ બગાડ્યું સરપંચ.
અને મારું નતો ખબર તો ભાઈનો વખો આવી હતી, મારું નતો ખબર તો બરોબર.
હા હા, બોચી મોખો હતી.
પણ ઠોકર વાગે એટલે ભલ ભલો જાગે.
હા,
સમય કોઈને શીખવાડતો નહીં. સમયના સમયે જે કામ કરે ને તાના માણસ પાછો વરસ, બરોબર છે. એટલે સમય સમયનું કામ કરે અને ભાઈ આપણે આપણું કામ કરવાનું.
અરે પણ સરપંચ તોકન આને મેં કીધું તું, છોકરો તો અમદાવાદ સિટીમાં રહેશે, હોસ્ટેલમાં ભણે છે બરાબર. મેં કીધું મારો છોકરો નહીં તોકન ભાઈ છે, છોકરો છે. હા, તે કહો તોર હતો હોય તો ના હોસ્ટેલોમાં. હવે એક જ જેવા સંગ મળે બધા. આ ઘરમાં રહે તો ઘરનું બહાર પછી છોકરા બહુ રોધ્યા ખાય પીવા અને જાય ના, બધા જોડે જોડે જ છે.
થોડી થોડી વાત સાચી.
પણ ઓરે તો ના, એનું કીધું જ કરવું છે. મેં એને બહુ સમજાવ્યું સરપંચ. હા તા શું છે, મારો છોકરો આવે છે તો હેડ આમ બેકાર કહું લઈને આવજે સરપંચ.
લાગી આવે, લાગી આવે ભાઈ.
તાણે
એ વખતે તમે ડોસીને બે બહુ અરિયા કર્યા હતા, હું જોઈ રહ્યો તો.
તાણે અરે આમ આમ પગ પકડાય સરપંચ, તા તમારે કે લગનમાં આવ્યો તો.
અને ભાઈ ઠપકો મેં ઘણો આપ્યો, પણ ભાઈને શું હતું કે સોબત એવી અને પેલી ચરમણી એવી ને ભાઈની થોડું બધું બધું મળી મળીને ભેગું થયું હતું.
હા તાણ
એટલે ભાઈને શું છે, અને ભાઈ ઓમ ખબર ના પડે, પણ અવસર ઘેર આવે ને પોતાનો તાને ખબર પડે.
ભેગું થયું તું, વાત સાચી છે. હા, આ તો ચો જે તાર પેલા ભાઈબંધો તાર કાર્ય લુખાન બુખાન બધા લઈ આવું તો બધું એ રે હગા કરે છે તાર છોકરાને.
બધા જતા રહ્યા.
જતા રે બધા.
કરાઈ દે છે. ના ના, હગા કરાવશે તારા બધા.
મનુભાઈ માફી માંગ મનુભાઈ, સુરભાની ભૂલ થઈ ગઈ છે અને
ના ના, હા,
હું માફી માંગુ છું તમારી.
માફી માંગશે તમારી.
મારા ઉભા સરપંચ બોલશો નહીં તમે, ઉભા.
તો
જો મારા કીધા એમ કરાવવું હોય અને હું કહું એટલું કરવું હોય તો જ
હા હા, તમારું કીધેલું જ કરવાનું બધું.
બરોબર
તું ને એનો
હા, મુનિયાનું
બરોબર.
મોટાનું મૌન
મારું કીધું,
તમારું કીધેલું જ કરવાનું.
રાખવાનું.
હા, મારું કીધું કરવું હોય તો જ. પછી ભાઈ પાછો સરપંચ આ રવાડે ચડશે ને હું માર્યા વગર નહીં મેલું.
હા બરાબર. ના ના, નહીં ચલો, પસ્તાવો થયો છે
હા
આ બધું બધું એ
એને પસ્તાવો થયો છે.
હા,
કાગળિયો ને બાગળિયો બધું તમને આલ દઉં,
હા,
જો આ બધી વાત બરાબર.
મારે કશું જોઈતું નહીં.
એ તારે જો ગાડી જોઈએ ને ભાઈ, પૈસા આપણે બધું છે. તારે ગાડી જોઈએ, ગાડી હું લઈ આલે. જો આપણે જરૂર હોય કે સરપંચ ગાડી લાખો.
ખોટા ખર્ચા ના કરાય.
અરે ઘેર હાથી લાઈન બોધીને શું કરવાનું કે?
ના ના ના, ખોટા ખર્ચા ના કરાય મનુભાઈ.
હા, ખોટ આ તાર નહીં, તાર લઈ જવું નહીં, આ જૂની ગાડી પડી છે આપણે, તાર જવું હોય લઈ જા ફર. પણ જો પેલોનો સંગ છોડ દે ભાઈ.
ના ના, છોડ દો.
મને એમને જોવું ને એટલે સરપંચ મારે તો સમય થાય છે.
અને ખોટા પા એ બે ચાર કાઢિયા પેલો બધા છે એ મને ખબર છે.
હા, એને જો એના ડોહા વખત એમને કોક હતી, 5-5 વીઘા જમીન હતી, બધું ડોહો મર્યા અને વેચી, અને અત્યારે કશું નહીં હોતું સરપંચ એમને.
માર્યું, સાફ કરી નાખ્યું અને નવરા કર.
આ લોકોને રવાડે ચડો ને એ તો નવરા થાય ને તમને નવરા કરે.
અને આ યુવાની દોણા તો જા કે આપણું તો પત્યું પણ બાજુલો વીઘો ચાલે જાય છે.
હા હા હા, અલે આ સરપંચ અત્યારે તો આ વીઘા વેચ્યા ને, આ કોઈ આપણે કોઈ દાડો કોઈ એવું આ કોઈ અવર ફવર ખાઈએ આપણે, આ હોટલોમાં જાય પેલું પીવાના પીવાના રવાડા લોકો ચડી છે.
આ દોણો તેમની. હા, વાત તમારી હતી. હા હા, રવાર અવરું ચડે અવરું. અને
અરે આ આવડે છોકરા સરપંચ.
પેલા બોર્ડર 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 આરા બહુ જઈશ.
હા હા, હું તો ભાગોરે જાઉં ને, ભાગોરે જાઉં ને એટલે આમ હું જોઉં ને, અરે આ ડોરા ફરી જાય, આવડા હોય આવડે.
નેનો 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 છોકરો, નેનો છોકરો બગડ્યો, નેનો બગડ્યો છે, બગડી ગયો છે.
શું કેવું એમને? હા, ને એને બગડી જશે.
અને આ બિસ્ટોલું બિસ્ટોલું ખુલ્લે આમ બધું બહુ તંત્ર બગાડ્યું છે ભાઈ.
અને અને પેલો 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 આવડો મોટો, આવડો મોટો ફોન રાખશે પાછા. હા, અરે આ સરપંચ, હા, આવડો ને આવડો આવડો ફોન.
એ તો આપણી જિંદગીમાં તો જોયો. આ આવડો આવડો લઈને ચાલુ ફોન કરતા હતા ને અત્યારે તો શિખર ચોહી પેલો સફરજન બપોર. જો મનુભાઈ, આપણો સરપંચ હો વાતની એક જ વાત કહેવા આવ્યો છું, બરોબર?
હા હા હા, હમ
તમે મોટા, જેનાથી ભૂલ થાય છે નહીં થતી એવું, અને ભાઈને ભૂલનો પસ્તાવો છે, બરોબર?
હમ, નહીં, પસ્તાવો છે ને.
પસ્તાવો એટલે પૂરેપૂરો પસ્તાવો છે.
હમ
અને મને 2 કલાક મારા ઘેર બેઠું, હું એમને ના આવું ભાઈ, તમને ખબર, હું સરપંચ આખો અલગ છું, એમને ચો વચ્ચે પડતો નહીં.
હમ, ના, હા હા, નહીં, વાત
જો તમારા બે ભાઈનું સારું થતું હોય, ભાઈ સુરભા તારી ભૂલ છે અને તને ઠપકો આલું છું કે બધી રીતે તું કમ્પ્લીટ થતો હોય તો, બરોબર?
ના ના, હું બધું બધું રેડી.
જો તારા કમ્પ્લીટમાં તને કહી દઉં, ભાઈ ના કીધું નહીં હોભરવાનું, કોઈના ચડાય નહીં ચડવાનું, બરોબર છે?
નહીં વાપરવાનું, નહીં ચરવાનું.
બાપ દાદા તમારો બાપુ સારો પાહો, બહુ મહેનત કરી હો ભાઈ, બહુ મહેનત કરી અને વસાયું છે. બે હંપીને રસ્યો ને તો આ વીના ચાલી થશે, પણ જો બેમાં તિરાડો પડી અને પાનારો પાડી, પછી ભાઈ બન હોય કે ભાઈ હોય કે સગા સંબંધી હોય, કોનમાં કાચા કોને જો તમે હોભર્યું અને ચિરાડો પાડી તો વીમાંથી પોચ પોચે તમારા જ રૂમર હશે નહીં,
બરાબર.
નહીં, વાત સાચી સરપંચ,
અને તમારા છોકરો ભીખ માગતો થઈ જશે.
થઈ જશે.
એટલે મારું તો એટલું જ કહેવું છે કે સુખ શાંતિ બે ભાઈઓ હંપીને રહો, હંપીને પ્રસંગ કરો.
હું પણ
અને ભાઈ અંગાત બે હોય એટલે ત્રીજાની જરૂર નહીં પડે લે ભાઈ.
બે ભાઈઓ હંપીને હોય એટલે ત્રીજાની જરૂર ના પડે.
એ તો વાત.
ભાઈનો હંપ જોઈએ ભાઈ હો.
સરપંચ ભાઈ ને
હા, નેનો હોય કે મોટો હોય પણ જો ખભાના ખભા મિલાઈને ઉભો રહે ને એટલે ભલભલાની સાથી હો ગજની થઈ જાય.
હા, અને ભાઈઓ જો ભાઈઓ એક રહેશે ને કે એના તને કેટલાય મળશે કે જો તારો ભાઈ ઓમ કરે છે ને પેલું કરે ને ઢેકણું કરે પૂછ.
હા
જો બધું મેં મને કીધું એ બરાબર. અને આ તો જોડતો નહીં હોય એ મારા ડોશી અમે બે જગ્યાએ વાત તો જોઈ છે સરપંચ પાછી છોકરાની.
જોઈએ ભાઈ,
હા, બે જગ્યાએ તારા છોકરાની વાત મેં જોઈને મેલી. અને સારું કર પાછું સરપંચ ખોંદાની.
મોટા ભાઈને ચિંતા હોય તું નેના તું શોખમાં રહ્યો છે, મોજ શોખ કરતો છે,
ના ના, આમાં તો મનુભાઈ કિંમત કરવાનું આપણે.
પણ તારા છોકરાની ચિંતા હંમેશા મોટાને હોય. ગમે તે ભાઈ પોચ હોય કે હાથ હોય કે બે હોય, મોટાના હંમેશા નેનાની ચિંતા હોય. અને નેનો બંકો ગમે તો જતો હોય પણ એના ચિંતા એક જ હોય કે ભાઈ મારો હું ગમે તે કરીને આવ્યો પણ મારો ભાઈ મોટો પાછળ બેઠો છે.
હા સરપંચજીનો હો.
આ વસ્તુ હંમેશા યાદ રાખજો, બરોબર?
એટલે મેં વાત તો બધું જોઈ મેલ્યો ને છોકરો આવ્યો પછી
હવે આવી ગયો છે, આવશે મળવા તમે.
તો એ મળવા ચેમ દિવસ આવતો નહીં તાને? તો એ સંસ્કાર તો હારા લે તું એ હારા લે છે ને.
આવશે આવશે. હારા હારા, એકદમ હારા.
હા એ
ના એમ તો મને કીધું કે દાડ તમે બે બેઠા હતા ને આવ્યો તો એ ડોસીએ તમારી હારી હો ભાઈ,
ના, આવશે મળવા.
હા
હારી ફરદઈ કીધું કે મારા ભાભી તૈયાર થઈ ગયો ફરદઈ. એટલે તું વિચાર કે ગમે તો હોય તોય તારો મોટો ભાઈ ભાભી તારો એક મોટો સત્રસ આવ્યા છે.
ના જવું પડે સરપંચ, એ તો બધું.
એટલે હવે તું હો ને સુધરી જા અને બધું બધા સોબતો છોડ દે, કોઈના કયામ ના આવે. અને તમારી બાપ દાદાની મિલકત છે તો હારી.
સાચી.
મારું તો એમ કહ્યું એકની બે કરો, બેની ત્રણ કરો, અને જે કશું ના કરો તો કોઈ નહીં, પણ આ કરેલું છે ને તમારા બાપાનું એ તમે ઓમ નમ છોકરાને આપો તો છોકરા એવાના છોકરાને આલસી.
હા પણ વાત સાચી સર.
બાકી જો અત્યારે હાલ આપણે જોઈએ છે કે લોકો કેવી દશા ઉપર આવ્યા છે, બરોબર છે?
હમ
એટલે મારું તો એટલું જ કહેવું છે તો સુખ શાંતિ બે ભાઈ જો રાગ કરી અને એકબીજાનો અવસર કાઢો.
હમ હમ
અને મનુભાઈ તમને કહેવું છે કે તમે વડીલ થઈ અને એનો અવસર પાર પાડજો અને નેનો સમજીને માફ કરજો, બરોબર છે?
હા એ તો મેં કીધું હાર તો. હા એ તો મેં હવે કીધું, એ તો વાત કરી મારે.
અને ભાઈ તું માફી માગી લે એટલે
હા એ વાંધો નહીં, હવે ભાઈ છે અને બરોબર છે, પણ હવે તું ખોટી સોબતે ના ચડતો, બરોબર?
એ તમારું બેનું
ના ચરું, ના ચરું.
હો. અને હગુન બધું તમે જોઈને બધું નક્કી જ છે. અને આપણે મારે બરોબર ને એ બધું
તમે જે કરો એ ફાઇનલ, મારે વચમાં બોલવાનું જ નહીં.
બોલવાનું
બસ મારે બધું નક્કી જ છે. અને તાર ભાઈને કહેજે જીભ ઓછી રાખે હો, નેના મોટા ફોન નહીં રાખતી એ રી હો.
અરે ઘેર જઈને મારું તોણી બધું.
ભાઈને મારવાનું નહીં,
હા.
ના પણ સરપંચ જીભ બહુ છે જ ભાઈની પાછી.
ફોલાવાનું, કોકને પ્રેમથી કહે. ભાઈઓને તો આવું રવાનું, પણ ભાઈઓને નહીં હોભરવાનું, ભાઈઓને નહીં હોભરવાનું.
અલે પણ એને ના તો ખાનદાની જ પાછું એમ નહીં તો હા હરીમોની હારી બધા ખાનદાની યાર.
જો હોભરો, હા
હા અરે હું જોય ને તો સરપંચ જીવ કાઢી નાખે મારા માટે.
પણ ભાઈ તમારી બધી વાત સાચી છે ભાઈ મનુભાઈ, પણ અત્યારની શું છે જનરેશનમાં અત્યારની ભાઈઓનું વસ્તુ જ આ છે કે શું છે, પહેલાં બધું માન મર્યાદા સંસ્કાર હતા, અત્યારે અત્યારની ટેકનોલોજી, અત્યારે બધું અત્યારની જનરેશન.
હમ હમ
પછી એમાં પાછું તમને કહું, ભાઈઓ ભાઈઓમાં જો મોહલ્લા મેં ચિંગારી કહેવાય, પેલી ચિંગારી, એ સારું તમારું સારું ચાલતું હોય તો ચોપ પીન મારે કોઈને ખબર હોય નહીં.
હમ હમ
તમે ભાઈઓ ના ચાલો પણ ભાઈ જલાવો, અને ભાઈને જલાવો એટલે ભાઈ તમને આવીને કોકરા બચકું ભરે, એટલે તમારા લાખ રૂપિયાના સંબંધ ઉપર ભાઈ પોની પણ જો ભાઈઓ કાઠા હોય અને છત્રીની સાથી અને બે હંપી રહેતા હોય ને એમ મનમાં વિચારે કે અમે એક જ લોહી છીએ અને એક જ મા બાપના વંશવેલો છીએ અને અમે અમારે મુએ જુદું નહીં જવું અને હળી મરી રસ્યું તો કોઈની તાકાત નહીં કે તમને જુદા કરે.
હમ
આ મને એટલી ખબર પડે ભાઈ.
ના ચડાય કે બધું ભાઈ, બધું કીધા કર ભાઈ, એ તો કે. અને આમ જવાની આપણે એને આમ જવાની કે ભાઈ જો ઘર છે તો બધું ચાલ્યા કરે, ઝઘડો થાય, આ છે તે છે, પણ હંપીને રહો.
ભગવાને કોણ
અને આ ગાડી બાડી આ તું તાર હું તને ગાડીએ લાવી આલું છે, ગાડી કરી આલું તું તને, બરોબર?
બધું કરશે.
નવી ગાડી છોડી આલું, બરોબર?
અને આ કોણ ભગવાને બે હેના માટે આપ્યા?
હા હા, કાઢી નાખો ભાઈ,
આ ભાઈઓનું જ વાપરવા લે છે, ઓથી વાપરો નથી કાઢો. એવો માણસ આવે ખરાબ અને આપણને ભાઈ વિશે કે કુટુંબ વિશે ભરાવે, અહીંથી નાખો અને અહીંથી કાઢો.
કાઢી નાખો, બરોબર?
જો એક કોણ આપ્યો હોત તો મગજ ડોફરાઈ જાત. એટલે ભગવાને બધું વિચારીને હવે એવું આપે છે, એટલે હંપીને રજો.
હમ
અને ભાઈ મારા ઘરનું કામ છે એટલે હું જઉં, પણ બે ભાઈઓ હંપીને મનુભાઈ ને એના ભાઈ સરનામ આવ્યો છે હો, એટલે હવે હંપીને બે જણા અને છોકરાને ભણી ભણીને આવે એટલે એનું જે તમારે હોય મળીને હરી મરીને કરજો ભાઈ.
હમ ના, હા, ના ના, એ તો બધું વાત ને એવું મેં જોઈ મેલ્યું છે. અને હો હો
અને તમે રાજી તો હું સરપંચ રાજી હો ભાઈ.
હા હા સરપંચ, હા એ આવશે.
એ જય ભગવાન.
હા તો ભાઈ હો સરપંચ, તમે એ તો હેડ.
હા હા, હવે હું જાઉં, તમે બે હંપીને તમારી રીતે જે કરતા.
હા, અને મોકલું પેલા છોકરાને.
ના ના ના, હું જતો રહી ભાઈ હો, મારે ઘણું કામ છે, મારે ઘેર બહુ ઘણું તો ફાંસી જાઓ.
હા.
હા.